Chhotaudepur નગરપાલિકાની તારીખ સોળમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાવાની છે. તે અંતિમ તબક્કામાં પહોંચી રહ્યું છે, જેના તમામ પક્ષો પ્રચાર જોરશોરથી કરી રહ્યા છે. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટીએ એન્ટ્રી લીધી છે. તેના ઉમેદવારો દરેક વોર્ડમાં ઊભા રાખ્યા છે. તેઓના સમર્થનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે છોટાઉદેપુર ખાતે પહોંચીને તમામ વોર્ડમાં ફરીને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને મત આપવા માટેનું આહવાન કર્યું હતું. આવો સાંભળીએ આ અંગે ચૈતર વસાવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે તમે ચૂંટણી પ્રચારમાં આવ્યા છો, શું કહેશો?
આજે અમે છોટા ઉદેપુર નગરપાલિકાના આમ આદમી પાર્ટીના જે અમારા ઉમેદવારો છે એમના સમર્થનમાં ડોર ટુ ડોર અને પદયાત્રાઓ કરી રહ્યા છે.
લોગો નીચે રાખ રહ્યા.
પલા લોગો
ત્યારે જે રીતે છોટાઉદેપુર નગરપાલિકા અસ્તિત્વમાં આવી, વેરાઓ તો અનેક પ્રકારના લેવામાં આવે છે. વ્યવસાય વેરો, ઘર વેરો, પાણી વેરો, અનેક સુવિધાઓ આ શાસનકર્તાઓએ અત્યાર સુધી આપી નથી. જે પણ લોકો વહીવટમાં આવ્યા છે આજે પણ છોટાઉદેપુર નગરપાલિકાની એ સમસ્યાનું નિવારણ કરી શક્યા નથી. ત્યારે એની સામેની અમારી જે પારદર્શક વહીવટની અમારી રાજનીતિ છે એના માટે અમે લોકોને અપીલ કરવા આવ્યા છે. સાથે સાથે ગુજરાતમાં જે લોકશાહીને ખતમ કરવા માટેનું જે શાસક પક્ષ ભાજપે કાવતરું રચ્યું છે, તમે જાણો છો, જેટલા પણ અમારા ઉમેદવારો હતા, કોંગ્રેસના ઉમેદવારો હતા, અપક્ષના ઉમેદવારો હતા, બહુજન સમાજના ઉમેદવારો હતા, બધાને શાસક પક્ષના લોકોએ તંત્રનો ઉપયોગ કરીને દબાવેલા છે. ફોર્મ તૈયાર કરેલા છતાં ભરવા નથી દીધા. કેટલાક લોકોએ ભરેલા એના પાછા ખેંચાવી લીધા છે. એટલે જે ભાજપે સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને બિનહરીફ કરેલા છે એમના ઉમેદવારોને, એની સામેની અમારી લડત છે. જેટલા પણ અમારા ફોર્મો પાસ થયા છે ત્યારે આ લોકોને અમે જીતાડવા માંગીએ છીએ અને પાર્ટી વતી અમે બાહેધરી આપીએ છીએ. આવનારા દિવસોમાં છોટાઉદેપુર નગરપાલિકાના સુશાસન માટે આમ આદમી પાર્ટી સક્ષમ છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડો અને આ નગરપાલિકાનો સુચારો પારદર્શક વહીવટ અમારા સાથીઓ કરશે.
અ, કોંગ્રેસમાંથી દિગ્ગજ નેતાના પુત્ર ભાજપમાં જોડાયા, તેઓ સામે અ, ભ્રષ્ટાચારની તપાસ ચાલી રહી છે નગરપાલિકાની, શું કહેશો?
કોંગ્રેસના જે પણ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હશે, ભૂતકાળમાં એમના શાસનો હતા અને અહીંયા તો કોંગ્રેસને ભાજપે વારા પરથી શાસનો કર્યા છે. જ્યારે પણ જેનું શાસન હતું એકબીજા સાથે સંકલનમાં રહીને જ ભ્રષ્ટાચારો કર્યા છે. ત્યારે એની આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની બોડી બનશે તો જે પણ લોકોએ આવા ભ્રષ્ટાચારો કર્યા હશે એના ઝીણવટથી અમે તપાસ કરાવીશું અને એમના પર કાયદેસરની કાર્યવાહી અમે કરાવીશું.
સાહેબ, કરજણમાં ભાજપના જે જિલ્લા પ્રમુખ છે વડોદરા સતીશભાઈ વિસારિયાએ જાહેર મંચ પરથી મતદારોને ધમકી આપતા કહ્યું છે કે જો તમે ભાજપના વોટ નહીં આપો તો તમારા ઘર રહેવા નહીં દઈએ. એ બાબતે શું કહેવું?
હું ભરૂચ લોકસભા લડતો હતો ત્યારે પણ મારા સાથી કાર્યકરો સાથે આ રીતના જ વહીવટી તંત્ર અને એ લોકોની ધમકી ભર્યા વ્યવહારો હતા. આજે પણ પૂરા ગુજરાતમાં આ રીતના જ ધમકાવીને ધમકાવીને એ લોકો જીતે છે. ત્યારે કરજણમાં જે એમના જિલ્લા પ્રમુખે જે ધમકી આપી કે ભાઈ જો અમને મત નહીં આપશો તો તમારા ઝૂંપડા તોડી નાખીશ, એ પ્રકારે અહીંયા પણ અમારા લોકોને ઘણાને ધમકાવવામાં આવે છે. પણ અમે ભારતીય જનતા પાર્ટીના લોકોને કહેવા માંગીએ છીએ, આ કોંગ્રેસના લોકો નથી, અમે આમ આદમી પાર્ટીના લોકો છે. એ લોકો જે અમારા કાર્યકરોને, અમારા સાથી આગેવાનોને જો જરા પણ ચંચુપાત કરશે તો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવા માટે પણ ટેવાયેલા છે. સાથે સાથે એ લોકોને કહેવા માંગીએ છીએ, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને જરા પણ અમારા કોઈ આગેવાન સાથે છેનચાળા કર્યા છે તો અમે અમે એમને એમને પણ તકલીફમાં મૂકીશું. એટલા માટે કહીએ છીએ કે ભૂતકાળમાં અમારા ઉમેદવારોને આ રીતના એ લોકોએ દબાવ્યા છે, પણ અમે એમનાથી દબાવવાના નથી. એમની જે કરની કથની લોકો જાણી ગયા છે, એટલા માટે અમારા સાથીઓ મજબૂતાઈથી લડે છે અને પરિણામ અમને મળશે.
સાત કે રાજકીય પાર્ટી નગરપાલિકામાં ઝંપલાવી છે, આપની સીધી ફાઇટ કોની સાથે?
આજે અમે લડી રહ્યા છે, અમારી ભાજપ, કોંગ્રેસ, બહુજન કે બીટીપી કે અપક્ષ કોઈની સાથે અમારે હરીફાઈ નથી. અમારે અહીંયા સુશાસન કરવાનું છે, પારદર્શક વહીવટ કરવાનો છે અને લોકો અમને સ્વીકારી રહ્યા છે, એટલે અમે ખૂબ સારી રીતે લડી રહ્યા છે અને ચોક્કસપણે આમ આદમી પાર્ટીની અહીંયા બોડી બનશે.